નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમમાં અમે આપને દિવસ પ્રમાણે આજનું પંચાંગ જણાવીએ છીએ, સાથે કયા એવા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસે શું વિશેષ મહત્વ છે તે વિશે માહિતી આપતા હોઈએ છીએ. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણીએ છીએ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ, રાશિ પ્રમાણે આપનો દિવસ આજે કેવો રહેવાનો છે, કયા ઉપાય આપના માટે લાભદાયી રહેશે અને સાથે કયા શુભ મંત્રોના આજે આપ મંત્રો જાપ કરશો તો આપને વિશેષ ફળ મળશે, તે સમગ્ર માહિતી આપણે આ કાર્યક્રમમાં મેળવતા હોઈએ છીએ. અને જાણકારી આપવા માટે મારી સાથે જોડાયા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીશું અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
જી બિલકુલ. શંકરમ શંકરાચાર્ય કેશવમ બાદરાયણમ સૂત્રભાષ્ય કૃતો વંદે ભગવંતમ પુનઃ પુનઃ. શ્રી ગણેશ. મિત્રો, પંચાંગ જેના આધારે આપણે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરી શકીએ. તો આજે તારીખ થઈ રહી છે 2 મે 2024. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો ચૈત્ર વદ નવમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે ધનિષ્ઠા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે શુક્લ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે તૈતિલ કરણ. અને રાશિની વાત કરીએ તો બપોરે 2 કલાક ને 32 મિનિટ સુધી મકર રાશિ રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ બપોરે 2:32 સુધી થાય એની જન્મ રાશિ મકર રહેશે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ રહેશે કુંભ, જેના વર્ણના અક્ષરો બનશે ગ, શ, સ અને શ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસના પંચાંગ વિશે આપણે માહિતી મેળવી અને હવે જાણીશું દિવસના કયા શુભાશુભ મુહૂર્તો છે, કેવા યોગ બની રહ્યા છે.
શુભાશુભ મુહૂર્તની વાત કરીએ તો આજે શુભ મુહૂર્ત એટલે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 11 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. રાહુકાલનો સમય બપોરે 2 કલાક અને 14 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક ને 51 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભ અશુભ મુહૂર્તોની મહિમા. જી,
તો આજના દિવસના શુભ અને અશુભ મુહૂર્તો વિશે પણ જાણી લીધું છે. અને દર્શક મિત્રો, જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તમે આ કાર્યક્રમના અંતમાં આપને આપતા હોઈએ છીએ. ગતરોજ પણ જેટલા દર્શક મિત્રોના અમને ફોન્સ આવ્યા હતા તેમના પણ ઉત્તર છે પ્રશ્નોના તે કાર્યક્રમના અંતમાં અમે આપને આપીશું. આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. કાર્યક્રમમાં આગળ વાત કરવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીશું અને શરૂઆત કરીશું મેષ રાશિથી.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે ચિંતન કરવાની આપે આવશ્યકતા બની રહેશે. પારિવારિક જીવનમાં આજે મધુરતા જોવા મળી શકે છે.
આજે ખોટો તણાવ ન લેવા આપને સલાહ આપવામાં આવે છે. તો સાથે ઘરની દેખરેખને લગતા કાર્યોમાં આપ વ્યસ્ત બની રહેશો. એકંદર દિવસ આપના માટે આજે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય મેષ રાશિના જાતકો માટે કલ્યાણકારી સાબિત થશે? તો આજે મહાકાળી માતાને જાસૂદના પુષ્પ અર્પણ કરવા આપના માટે આજે શુભ અને મંગલકારી ઉપાય રહેશે. વાત કરીએ શુભ રંગની, આજે મેષ રાશિના જાતકો માટે શ્યામ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. આજે કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. વાત કરીશું શુભ મહામંત્રની. એ શુભ મહામંત્ર છે ઓમ સમ શનૈશ્ચરાય નમઃ. આજે મેષ રાશિના જાતકોએ આ મહામંત્રના જાપ કરવા આપના માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક રહેશે. તો યથાસંભવ આજે આપે આ મંત્રનો જાપ અવશ્ય કરો, જે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, કયા ઉપાય આપે કરવાના રહેશે તે વિશે માહિતી મેળવી છે. અને હવે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
વૃષભ રાશિ રાશિ ચક્રની આ બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે કાર્યમાં નિરસતા બાદ, નિરાશા બાદ કહેવાય છે કે સફળતા મળવાના યોગો બનશે. આજે કરેલા કર્મ અનુસાર આપને ફળ પ્રાપ્તિના યોગો બની રહ્યા છે. તો સાથે આજે કાર્યમાં અવરોધો ઉત્પન્ન થાય એવા પણ ગ્રહમાન છે. આજે પારિવારિક વિવાદો ચાલતા છે દૂર થશે, પણ એકંદર દિવસ જોઈએ તો આજે આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો દિવસ જોવા મળી રહ્યો છે. ઉપાયો કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે કયો ઉપાય કરવો? આજે સરસિયાનું દાન કરવું, સરસવના તેલનું આજે દાન કરવું આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, આજે વૃષભ રાશિના જાતકો માટે વાદળી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ શુભ મહામંત્રની કે કયો મંત્ર જાપ કરો આજે આપના માટે કારગર કે કલ્યાણકારી સાબિત થશે, તો એ મંત્ર છે ઓમ મંદાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ આપના માટે શુભ સાબિત થશે. જી.
તો વૃષભ બાદ હવે વાત કરીએ મિથુન રાશિની અને મિથુન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ આજે આપના દિવસ દરમિયાન બનવાના છે તે જાણીશું.
બિલકુલ, મિથુન રાશિ રાશિ ચક્રની આ ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે વડીલોની સલાહ લઈને કામ કરવું આપના માટે લાભપ્રદ સાબિત થશે. આજે દાંપત્યમાં મન દુઃખ થવાની સંભાવનાઓ જોવા મળી શકે છે. આજે કોઈ નજીકની વ્યક્તિ સાથે ગેરસમજણ ઊભી થઈ શકે છે, તો આજે વાતોની ક્લિયરિટી કરવી વધારે શુભ સાબિત થશે.
સ્વાસ્થ્યની સંભાળ આજે રાખવી આપના માટે શુભ સાબિત થશે. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની, તો આજે ઘરમાંથી તૂટેલી ફૂટેલી નકામી કાચની વાસણ વસ્તુઓ હોય તો કાઢી નાખવી એ આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, આજે આપના માટે શુભ રંગ જે છે એ મરૂન દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપની, જે મંત્રનો જાપ કરવાથી આજે આપને વિશેષ સફળતા મળી શકે એ મંત્ર છે ઓમ શાંતાય નમઃ. આ મહામંત્રનો જાપ કરવાથી આજે માનસિક શાંતિનો અનુભવ થઈ શકશે. જી.
તો મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું કે આ મંત્રોના જાપ કરવાના છે તે વિશે માહિતી મેળવી લીધી. હવે વાત કરીશું કર્ક રાશિની કે કર્ક રાશિના જાતકો માટે દિવસ કેવો બનવાનો છે, કયા ઉપાય આપના માટે લાભદાયી રહેશે તે જાણીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમારે ઘરે અતિથિનું આગમન સંભવી શકે છે. પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળે એવા ગ્રહમાન આજે દ્રષ્ટિગોચર છે. આજે તમારે કામમાં આળસ ન રાખવી એ આપના માટે હિતાવહ સાબિત થશે. આજે મનપસંદ પાત્ર પ્રાપ્ત થાય, અર્થાત યોગ્ય પાત્રની જીવનમાં મુલાકાત થાય એવા યોગો બની રહ્યા છે. ટૂંકમાં જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરી ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ શુભતાની પ્રાપ્તિ થાય તો આજે આપે રુદ્રાભિષેક કરવો કલ્યાણકારી સાબિત થશે. જાણીએ હવે આપના માટેના વિશેષ શુભ રંગ વિશે. આજે આપના માટે પીળો રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ પીળા રંગનો જો પ્રયોગ કરો છો, દિવસ આપના માટે સાનુકૂળ રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ, કે જે જાપ કરવાથી કલ્યાણની સ્થિતિ બને એ મંત્ર છે ઓમ સૂરલોક વિહારિણે નમઃ. આજે આ મંત્રના જાપ આપના માટે શુભ, હિતાવહ અને મંગલકારી સાબિત થશે. જી.
તો કર્ક રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીએ સિંહ રાશિની કે સિંહ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા મંત્રોના જાપ આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમા ક્રમમાં વિરાજિત રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે જરૂરી દસ્તાવેજોની કાળજી રાખવી આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. ધાર્મિક યાત્રાનું આજે કોઈ આયોજન સંભવી શકે છે. આર્થિક સ્થિતિ આજે પહેલા કરતા મજબૂત બનતી જોવા મળી શકે, તો સાથે આજે પગના દુખાવાની તકલીફ કે ફરિયાદ રહેશે. એકંદર દિવસ મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની કે જે ઉપાય કરવાથી આજનો દિવસ આપના માટે હિતકારી સાબિત થાય, તો આજે ઘરે ચંડીપાઠ કરાવવો આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે.
જાણીએ શુભ રંગ વિશે. આજે સિંહ રાશિના જાતકો માટે કેસરી રંગ શુભ અને મંગલપ્રદ રહેશે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો છો તો આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે આજે હિતાવહ સાબિત થઈ શકે, એ મંત્ર છે ઓમ નીલાંબર વિભૂષણાય નમઃ. આ મહામંત્રના આજે જાપ કરવાથી આપના અટકતા કાર્યો ત્વરિત વેગે પરિપૂર્ણ થઈ શકશે. જી.
તો સિંહ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીએ કન્યા રાશિની કે કન્યા રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ આજના દિવસ માટે આપના માટે બની રહ્યા છે તે જાણીએ.
કન્યા રાશિ, રાશિ ચક્રની આ છઠ્ઠા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે માનસિક તણાવ દૂર થતો જોવા મળશે. તો સાથે જીવનમાં નવી વ્યક્તિનું આજે આગમન સંભવી શકે છે. જીવનસાથી સાથે સંબંધોમાં આજે મધુરતા વધે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. કોઈ મનમોટાવ હોય તો દૂર થશે. આજે તમારી તબિયત સારી રહેશે, પહેલા કરતા આરોગ્યમાં વધારે સુધાર કે લાભ જોવા મળે. એકંદર દિવસ આજે આપના માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયો વિશેષ ઉપાય જે આપના માટે મંગલકારી સાબિત થાય, તો આજે ગુલાબના પુષ્પથી દુર્ગા અર્ચન એટલે કુળદેવીની પૂજા કરવી આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે. આજે કન્યા રાશિના જાતકો માટે રાતો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો તો આપનો દિવસ સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપની કે જેના જાપ કરવાથી આજે વિશેષ શુભ સ્થિતિ સાબિત થાય, એ મંત્ર છે ઓમ નીલાંજન નિભાય નમઃ. આ મંત્રના જાપ કરો, આજનો દિવસ આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, કયા ઉપાય કરવાના તે વિશે પણ માહિતી મેળવી. અને દર્શક મિત્રો, આપનો પણ કોઈ પ્રશ્ન હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર અમે આ કાર્યક્રમમાં આપને આપતા હોઈએ છીએ. આગળ વધીએ, તુલા રાશિની વાત કરીશું અને જાણીએ કે તુલા રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે લોકોના કાર્યની કદર કરવી આપના માટે શુભ સાબિત થશે. આજે વિવેક બુદ્ધિથી કામ લેવું એ અનુકૂળ સાબિત થશે. તો સાથે સાથે આજે ચિંતામાં વધારો થતો પણ જોવા મળી છે, તો નાહકની ચિંતાઓથી બચવા પ્રયાસ કરવો. આજે તમને નાણાં ભીડ પણ જણાઈ શકે છે. આર્થિક સંકટની આજે સ્થિતિ બની શકે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે તમારા જૂના વસ્ત્રનું દાન કરી દેવું એ શુભ સાબિત થાય.
શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ અને મંગલકારી રંગ જે છે એ સફેદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત રહેશે. અને વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ કરવા આપના માટે મંગલપ્રદ રહેશે. એ મંત્ર છે ઓમ મિતભાષિણે નમઃ. આજે આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી સાબિત થશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો તુલા રાશિ બાદ હવે વાત કરીશું વૃશ્ચિક રાશિની અને જાણીશું વૃશ્ચિક રાશિના જાતકોનું રાશિફળ.
જી બિલકુલ. વૃશ્ચિક રાશિ, રાશિ ચક્રની આ આઠમા ક્રમાંકમાં આવવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે નવી નોકરીની આજે આપને તકો મળી શકે એવા યોગો બની રહ્યા છે. આજે કોઈની ઉપર જલ્દી વિશ્વાસ ન કરવો એ ખાસ ધ્યાન રાખવું. આજે જુસ્સામાં, જોશમાં વધારો થતો જોવા મળશે. તો સાથે આજે ધન આપવું કે લેવું નહીં, એટલે નાણાકીય લેવડ દેવડ આજે શક્ય હોય તો ટાળવી એ આપના માટે શુભ સાબિત થાય. વાત કરીએ શુભ ઉપાયની. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે કયો ઉપાય શુભ રહેશે? તો કુળદેવીની પૂજા કરવી, એના આશીર્વાદ લઈ કાર્ય કરવું આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ શુભ મહામંત્ર વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે શ્રેષ્ઠ મંત્ર જાપ રહેશે ઓમ વરિષ્ઠાય નમઃ. આ મંત્રના જાપ આજે આપના માટે શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ સમયે આપ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો વૃશ્ચિક રાશિનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીશું ધન રાશિની કે ધન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને કયા ઉપાય આપ આજે કરશો તો આપના દિવસ માટે વધુ શુભકર સાબિત થશે તે જાણીએ.
ધનુ રાશિ, રાશિ ચક્રની આ નવમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે લગ્ન માટે યોગ્ય પાત્રની આજે વરણી થઈ શકે છે. મિત્રો સાથેના મતભેદો જે હોય એ આજે દૂર થતા જોવા મળી રહ્યા છે. આજે કામ કરતી વખતે ધ્યાન રાખવાની આવશ્યકતા છે, કાળજી રાખવી આવશ્યક સાબિત થશે. સ્નેહીજન તરફથી આજે કોઈ ભેટ કે સોગાદ મળવા પાત્ર બની રહી છે. એકંદરે દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની. આજે લલાટમાં ભસ્મનું તિલક કરવું આપના માટે હિતકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે. આજે ધન રાશિના જાતકો માટે શુભ રંગ છે કેસરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ શુભ મંત્રની, કયો મંત્ર જાપ આપના માટે શુભ રહેશે? તો એ મંત્ર છે ઓમ ધનુર્મંડલ સંસ્થાય નમઃ. આ મંત્રના જાપ આપના માટે આજે મંગલકારી સાબિત થશે. જી.
તો ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને ધન બાદ હવે આગળ વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
મકર રાશિ, રાશિ ચક્રની 10મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે બાળકો તરફથી ખુશીના સમાચાર આજ આપને પ્રાપ્ત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે.
આજે પહેલા કરેલા રોકાણનું શુભ સારું વળતર પ્રાપ્ત થાય એવી પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. આજે ઉતાવળમાં ક્યાંય મૂડીરોકાણ ન કરવું એ આપના માટે હિતકારી સાબિત થશે. આળસમાં આજે વધારો થતો પણ જોવા મળશે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવાથી વિશેષ લાભની સ્થિતિ બને ઉપાય છે. આજે બજરંગ બાણના પાઠ કરવા આપના માટે મંગલકારી રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભકારી રંગ છે ક્રીમ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને હવે વાત કરીએ મંત્ર જાપ. આજે આપે કયો મંત્ર જાપ કરો આપના માટે મંગલકારી રહેશે? તો એ મંત્ર છે ઓમ નીલછત્રાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલપ્રદ અને કલ્યાણકારી સાબિત રહેશે. તો કોઈ પણ સમય આ મંત્રનો જાપ કરો, શુભકારી રહેશે. જી.
તો મકર બાદ હવે વાત કરીએ કુંભ રાશિની અને જાણીએ તેમના દિવસનું રાશિફળ.
કુંભ રાશિ રાશિ ચક્રની આ 11મી રાશિ કે જેના વર્ણનાક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આત્મવિશ્વાસમાં આજે વધારો થતો જોવા મળી શકે. આજે રજાની અરજી તમારી કોઈ કરેલી હોય તો સ્વીકાર થઈ શકે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. પૈસાની બાબતે ઘરમાં મનદુખ સંભવી શકે છે. આજે જીદના કારણે ધનહાનિ થવાની સંભાવનાઓ છે. એકંદરે દિવસ આપના માટે સામાન્ય સાબિત થશે. વાત કરું ઉપાયની તો આજે કયો ઉપાય શુભ રહેશે? તો આજે વડીલોની સેવા આપના માટે હિતકારી સાબિત થશે. શુભ રંગ આજે આપના માટે ભૂરો રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થાય. અને હવે વાત કરીએ મહામંત્ર. કયો મંત્ર જાપ કરવો આજે આપના માટે કલ્યાણકારી સાબિત થશે? તો આજે ઓમ નિર્ગુણાય નમઃ આ મંત્રના જાપ કરવા આપના માટે મંગલપ્રદ સાબિત થશે. જી.
તો કુંભ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત મીન રાશિની. રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ કે તેમના જાતકોનો દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે.
મીન રાશિ રાશિ ચક્રની આ 12મી કે અંતિમ રાશિ કે જેના વર્ણનાક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે માતા પિતાનો સહવાસ આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. આજે યાદગાર દિવસ આપના માટે બની રહેશે. તો સાથે આજે મનના ભાવોને આપે નિયંત્રણમાં રાખવાની આવશ્યકતા બની રહેશે. સામાજિક કાર્યમાં જોડાવાનો શુભ અવસર કે લાભ પણ આપને પ્રાપ્ત થાય એવા ગ્રહમાન છે. એકંદરે વાત કરીએ તો આજનો દિવસ આપના માટે શુભ અને ખુશીઓવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાય વિશે. આજે મીન રાશિના જાતકોએ હળદર અને ગુલાબજળયુક્ત જળથી સ્નાન કરવું શુભ અને મંગલકારી છે. તો આ રીતે સ્નાન કરવાથી દિવસ વધારે શુભ સાબિત થશે. અને વાત કરીએ હવે શુભ રંગની. આજે આપના માટે પીળો રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે આપ પીળા રંગનો પ્રયોગ કરો, દિવસ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ, કયા મંત્રનો જાપ આજે આપના માટે હિતાવહ સાબિત થશે? તો એ મંત્ર છે ઓમ દિવ્ય દેહાય નમઃ. આજે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. જી,
તો બારે બાર રાશિના જાતકોનું રાશિફળ આપણે જાણ્યું અને રાશિ પ્રમાણે કયા ઉપાય અને કયા મંત્રોના જાપ કરવાના છે તે વિશે પણ આપણે માહિતી આશુતોષજી પાસેથી મેળવી છે. અને આશુતોષજી હવે આગળના જે દર્શક મિત્રોના પ્રશ્નોના ઉત્તર હતા તે પણ આપવાના છે, પરંતુ હાલ રોકાઈશું નાનકડા વિરામ માટે. આપ જોડાયેલા રહો અમારી સાથે. વિરામ બાદ આપનું સ્વાગત છે ભાવિ દર્શનમાં. હવે વાત કરવાના છે જેટલા પણ દર્શક મિત્રોના ગતરોજ અમને ફોન્સ આવ્યા હતા તેમના પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થયો છે. જાણીશું આશુતોષજી પાસેથી.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા લાલજીભાઈ, એમનો પ્રશ્ન છે નોકરીમાં પ્રગતિ ક્યારે થશે? લાલજીભાઈ, આપની આપેલી વિગત અનુસાર આપની કુંડલીને જોતા ગ્રહમાનની સ્થિતિ એવી બને છે કે 23 ડિસેમ્બર 2026 પછી આપને વ્યવસાયમાં પ્રગતિ મળે એવા યોગો બની રહ્યા છે. એક ઉપાય જે આપના માટે મંગલકારી સાબિત થાય, દર શનિવારે પીપળા નીચે દીવો કરવો સાયંકાલે સંધ્યા સમય પછી 9 વાગ્યા સુધીમાં, એ આપના માટે શુભ થશે, આવતા અડચણોને દૂર કરશે. બીજા કોલર છે રીક્ષિતભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? રીક્ષિતભાઈ, આપની કુંડલીમાં શનિ મંગળ બંને 12મા સ્થાનમાં કુંડલીમાં યુતિ કરી રહ્યા છે અને કુંડલીમાં પહેલું, ચોથું, સાતમું, આઠમું કે 12મું સ્થાન જેમાં શનિ કે મંગળ હોય તેને માંગલિક દોષ કહેવાય, વિવાહ વિલંબથી કરાવે. અહીંયા શનિ મંગળ બંને 12મી વિરાજમાન છે, જેના કારણે વિવાહ વિલંબથી થાય છે. સાથે સાથે ચંદ્રકેતુનો ગ્રહણ યોગ બન્યો છે, કાલ સર્પ યોગ પણ આપની કુંડલી રચના કરે છે. સૌથી પહેલા તો ગ્રહણ યોગ અને કાલ સર્પ યોગની શાંતિ કરાવી લેવી. અને અત્યારે વર્તમાનમાં લગ્નના યોગોની જ વાત કરીએ તો 25 ફેબ્રુઆરી 2025 પછી યોગો બની રહ્યા છે. અને બીજા એક કોલર છે પરસોત્તમભાઈ, એમનો પ્રશ્ન છે નોકરીમાં પ્રમોશન ક્યારે આવશે? માનસિક ત્રાસ બહુ વધી ગયો છે. આપની કુંડલીમાં કેમદ્રુમ યોગ બને છે અને વર્તમાનમાં બુધની દશામાં રાહુની અંતરદશા છે અને રાહુ આપની કુંડલીમાં ખાડે એટલે આઠમે પડ્યો છે, એટલે સમય આપના માટે અત્યારે સાનુકૂળ નથી. જે 6 ઓગસ્ટ 2024 સુધી આ પરિસ્થિતિ જોવા મળશે. નિત્ય શિવાર્ચન કરવું આપના માટે કલ્યાણકારી રહેશે. એક ઉપાય કરો, ધરોને રાત્રે પાણીમાં પલાળી રાખો, સવારે એ જળથી રુદ્રાભિષેક કરો, આપના માટે શુભ સાબિત થશે. અને માનસિક શાંતિ માટે કેન્દ્રીય યોગની શાંતિ અવશ્ય કરાવી લેજો. જી
તો આ તમામ દર્શક મિત્રોના ફોન હતા કે જેમના પ્રશ્નો પૂછ્યા હતા અને તમામના પ્રશ્નોના ઉત્તર આપી દીધા છે અને આજે પણ જેટલા દર્શક મિત્રોના પ્રશ્નો આવ્યા છે તેમના પણ ઉત્તર અમે કાલે કાર્યક્રમમાં આપને આપવાના છે. આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો અને સાથે આશુતોષજીને પણ આપ કંઈ પૂછવા માંગતા હોય તેમનો પણ પર્સનલ નંબર છે તે આપ તેમને સીધો કોન્ટેક્ટ કરી શકો છો. તેમનો પર્સનલ નંબર કાર્યક્રમના અંતમાં આપને ટીવી સ્ક્રીન પર જોવા મળશે. તો તમામ આશુતોષજી, આપણે જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપી હશે તે આપને ઉપયોગી લાગે હશે અને આવી રીતે જ આપણે નિત્ય ક્રમ અનુસાર દરરોજ આપણે મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.